મિત્રો, કેમ છો? મજામાં? તો મારો બ્લોગ જોતા હોય તો મજામાં જોઈએ. વળી પાછો આપણે નવો એવો બ્લોગ લઈને આવી ગયા એ, બરોબર. આપણે હવે પાટનો ખાડો પૂરવા જવો જોઈએ, કારણ કે હવે રાતની ટ્રીપ રહેવાની છે આપણી ચાલુ. અને આપણે જોઈ શકો તમે આવી ગયા એ ડોમિનોજ. આપણે ડોમિનોઝમાં નાસ્તો કરી લઈએ, બરોબર મિત્રો? તો તમે વિડીયોમાં બન્યા રહેજો. ઓલરેડી મિત્રો આપણે ઓનિયન ઓર્ડર કરી નાખ્યો હોય, તમે જોઈ શકો છો. 10 મિનિટ વેટ કરવાનો, વેઇટિંગ કરવાનું. આપણે 10 મિનિટમાં હમણાં આવી જાય એટલે આપણે દાબી લઈએ. બરોબર, વિડીયોમાં બન્યા રહેજો. આપણે આજે જવાનું લાંબી ટૂરમાં વૃંદાવન. વૃંદાવન જવાનું હોય, ત્યાંથી મથુરા, બરોબર. એટલે 340 કિલોમીટર કાપવાના છે આપણે આજે. આખી રાત જાગવાનું છે, એટલે ગમે એમ કરીને ચા પાણી ફાંકી બાકી તો દાબા જ રાખવાની છે. એ વસ્તુ આવી ગઈ છે, તો હાલો આપણે ખાઈ લઈએ. તો ઓલરેડી આપણે નાસ્તો કરી લીધો ને હવે આપણે આપણો મસાલો ખાઈ લઈએ, રાજકોટનો માવો, બરોબર. તમે પણ હરિદ્વાર આવો એટલે તમારે ડોમિનોઝમાં નાસ્તો કરવો હોય ને મિત્રો, એટલે જોઈ લ્યો તમે, હું જગ્યા તમને દેખાડું. હરિદ્વાર રેલવે સ્ટેશનની અંદર જ છે, એટલે તમારે ત્યાં જ મળી જાય. એ આપણી જર્ની થઈ ગઈ છે ચાલુ, તમે જોઈ શકો છો. આપણે એ રોડ ઉપર અત્યારે જોઈ લ્યો. આપણે આ હોટલે જમવા રોકાણા હી, જોઈ શકો છો તમે, આઈ લવ યુકે. જોઈ લ્યો મિત્રો, આ આપણી ગાડી છે. ધાબા, કઈ ધાબા હે? રજની ધાબા. તો રજની ધાબામાં આપણે જમવા રોકાણા હી મિત્રો. આપણે હમણાં જમી લઈ એટલે આપણે પાછી ગાડી ચાલુ કરી દેવાની, વ્યક્તિ કરી દેવાની છે, કારણ કે હજી આપણે 320 કિલોમીટર કાપવાનું છે. પોગી ગયા હી વૃંદાવન, કારણ કે આખી રાત ગાડી હકાવી હતી, ઉજાગરો હતો એટલે આપણે હુઈ ગયા હતા. આપણે ટૂંકમાં કહ્યું ના પોગી ગયા હતા, બરોબર. આપણે ગાડી જો અહીંયા પાર્કિંગ કરી નાખી છે, જોઈ લ્યો. હા, ગાડી અહીંયા પાર્કિંગ કરી નાખીએ. આપણી હોટલ તમને દેખાડું, હાલો. આપણે આવડિયા હોટલ રાખીએ, બરોબર, જોઈ લ્યો.
દેખાણી આ હોટલ આપણે રાખીએ ને હવે આપણે જઈએ દર્શન કરવા પ્રેમ મંદિર. તો આ રિક્ષાઓ તો ઘણી આવે મિત્રો, પણ આપને સિંગલ સવારી છે ને એટલે મળતી નથી. paremmandir, paremmandir અકેલા नहीं जाना है, ચાલો जाने दो. अकेला आदमी को देखकर 50 रुपया बोल देता है यार. આપને સવારી મળી ગઈ છે, હવે આપણે જઈએ પ્રેમ મંદિરે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. પ્રેમ મંદિર આપણે તમને દેખાડી. સવારી બહુ મુશ્કેલથી મળી ગઈ હો ભાઈ. એક જણાએ તો 50 રૂપિયા કીધા હતા.
हाँ, 50।
સિંગલ આદમી કા, सिंगल आदमी का 50 रुपया लगता है भाई, क्योंकि सवारी तो ज्यादा होनी चाहिए ना, इसलिए.
सिंगल आदमी का।
ચલો આપણે પોગી ગયા છીએ, આપણી સામે જ છે પ્રેમ મંદિર મિત્રો. તો તમે જોઈ શકો છો, આપણે બારે ચપ્પલ ઉતારી નાખ્યા, બૂટ ઉતારી નાખ્યા ને આપણે અંદર એન્ટ્રી થઈ ગયા છીએ. તમે જોઈ શકો છો. જો હું તમને દેખાડું એની નગરી. આપણે તો બહુ ભીડમાં આવી ગયા છો, એટલી બધી ગર્દી કે મેં વાત પૂછોમાં મિત્રો. આપણી પાસે ટાઈમ ઓછો છે અને નગરી જો. ચાલો આપણી પાસે ટાઈમ ઓછો છે, પછી આપણે જવાનું મથુરા. તો પહાડ દેખાડું, પહાડ.
ભીડ ટ્રાફિક જ, ભક્તો જ એટલા છે મિત્રો અહીંયા કે વાત પૂછોમાં. તમે જોઈ શકો છો, મારી ચારે બાજુ ભક્તો એટલા છે, જોઈ લ્યો તમે. જોઈ લ્યો, અહીં ઝૂલા ઝૂલે રાધા કૃષ્ણના. તમે મારી વિડીયોમાં જોઈ શકો છો, જોઈ લ્યો. આખો વિડીયો જોજો તો તમને જોવાની મજા આવશે મિત્રો, કારણ કે વિડીયો થોડોક લાંબો થઈ ગયા, બરોબર. હવે આપણે દર્શન કરીને બહાર નીકળી ગયા છીએ. હવે આપણે જોઈએ કે આ વિડીયો અહીંયા પૂરો કરો કે મથુરા જાય. આપણે જોઈ કેવડો વિડીયો બને છે, બરોબર.
દર્શન કરીને બહાર આવતા રહીએ. હવે આપણે જોઈએ મથુરાની રિક્ષા મળે કે નથી મળતી, કારણ કે ટાઈમ હતો કાંઈ છે નહીં, 8:30 વાગે બંધ થઈ જાય એમ છે મંદિર. જોઈએ આપણે બહાર આવતા રહીએ અહીં આ બધા મંદિર. તો આપણે રિક્ષાનો વેઇટ કરશી. તો આપને રિક્ષા અત્યારે મળતી નથી, કારણ કે સિંગલ સવારી છે ને. સવારી મળી ગઈ મથુરાની, બરોબર. આપણે ટાઈમ હોય નહીં, તોય આપણે 8:30 9 વાગે મંદિર બંધ થઈ જાય છે. આપણે એ હોટલ રાખેલી હતી પુલ ઉપરથી જઈડા હો. આપણે હાંજ પડી ગઈ છે, અંધારું થઈ ગયું છે. જોઈ શકીએ આપણે મથુરા જઈ શકીએ કે ન જઈ શકીએ. તો આપણે પ્યાસ બહુ લાગી ગઈ છે, એટલે આપણે થોડા ઠપકારી, બરોબર. મોબાઈલ અંદર લઈ જવાની મનાઈ છે, બરોબર. તો મોબાઈલ અંદર નહીં લઈ જવા દે, મોબાઈલ આપણે લોકરમાં નાખી દઈએ અને અંદરનો નજારો તમને નહીં દેખાડી. તો આપણે અંદર દર્શન કરી આવી. ઓલરેડી મિત્રો આપણે દર્શન કરીને બહાર નીકળી ગયા છીએ, બરોબર. જોઈ લ્યો, મોબાઈલ લોકરમાં રાખી દીધો તો મોબાઈલ લઈ લીધો આપણે પાછો. હવે આપણે જઈ ગાડીએ, બરોબર. જવાનું છે ગોવર્ધન ચોરાએ. ભાઈ રિક્ષાવાળાએ આપણે કીધું ગોવર્ધન ચોરાએ જવાનું છે, કારણ કે આની પહેલાંનો રિક્ષાવાળો હતો ને એ આપણે ઉલ્લુ બનાવીને વયો ગયો. કાંઈ વાંધો નહીં. હવે આ માવા આપણે ગાડીમાં પડ્યા રહ્યા હતા ને આપણે અત્યારે વિમલ ખાઈ લઈએ ભાઈ, તો વિમલ ખાઈ અને ગોવર્ધન ચોરાએ વયા જાય. ત્યાંથી આપને મળશે ગોવર્ધન પર્વતની રિક્ષા, ટેમ્પો મળશે ત્યાંથી. મિત્રો માંડ માંડ આપને ગોવર્ધન ચોરાઈની રિક્ષા મળી ગઈ છે, બરોબર. હા, પોલીસ વાળો હા છે હો બાબા. હાલો આપણે ગોવર્ધન ચોરાઈ જાય, ત્યાંથી આપણે આમ આપણે બસ મળી ગઈ છે ગોવર્ધન પર્વત માટે જવા માટે. જોઈ શકો છો તમે કેવડી બસ છે. હાલો આપણે તો જાવું જ, એમાં તો હાલશે નહીં. હાલો આપણે ત્યાંના વિડીયો બતાવીએ. મિત્રો આપણે ટેમ્પામાં પહોંચી ગયા ગોવર્ધન ધામ. ચાલો આપણે તો આપણે હજી આગળ હાલીને જવાનું છે, 5 મિનિટનો રસ્તો છે, આપણે હાલી જઈએ. હાલો ઓલરેડી મિત્રો આપણે પહોંચી ગયા અહીં ગોવર્ધન પર્વતના દર્શન કરી લીધા છે.
આપણે દર્શન કરીને બહાર નીકળી ગયા હતા અને 21 કિલોમીટરની પરિક્રમા હે. જોઈ આપણે પરિક્રમા થાય કરી કે ન કરી. અને અહીંથી જવું મુશ્કેલ થઈ જવાનું છે આપણું, કારણ કે સાંજના વાગી ગયા 10 અને અહીંથી 30 કિલોમીટર વૃંદાવન હે. આપણે ગાડી ન્યા પડી છે. જોઈએ હવે આપણે ગાડી મળે છે કે નથી મળે. તો મિત્રો, આપણે અહીંથી ગયા હતા અને અહીંથી બહાર નીકળ્યા. જઈ લ્યો, થઈ ગયું મિત્રો, એટલે તમને દેખાય નહીં, કારણ કે આ રહ્યો ને એ પર્વત છે મોટો, એને ફરીને 21 કિલોમીટરની પરિક્રમા કરવાની, 21 કિલોમીટરની પરિક્રમા કરવાની. આપણે બહુ મોડું થઈ જાય, કારણ કે બસ આપણે ટેમ્પો મળશે નહીં ને આપણે જવાનું વૃંદાવન અહીંથી 30 કિલોમીટર, એટલે આપણે જાય છીએ, નકર આપણે થાકી જવું. સવારે આપણે પાછું નીકળી જવાનું છે રાજકોટ બાજુ, આગ્રા રાજકોટ. હાલો મિત્રો. તો મિત્રો, આ માઇકમાં કંઈક લોચો અહીંયા આવી ગયો હતો, એટલે મારે સાઉન્ડ બંધ કરવું પડ્યું, વોઇસમાં નાખવું પડ્યું, કારણ કે રિક્ષા મળી ગઈ છે આપને, માંડ માંડ રિક્ષા મળી ગઈ છે. બરોબર મિત્રો, તો આપણે હવે પહોંચશું વૃંદાવન. મિત્રો, આપણે ગાડીએ પોગી ગયા. ગાડીએ પોગીને તરત જ આપણે એને ડાયરેક્ટ પહેલાં તો એને મસાલો જ બનાવી નાખ્યો, બરોબર. મસાલો મોઢામાં ખાઈ લીધો, મસાલો ખાઈ લીધો. હવે આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી, કારણ કે હવે નીંદર આવે છે. આપણે હોટલે જઈને સૂઈ જઈ, સવારે ઉઠીને આપણે નીકળી જાઉં. તો આ વિડીયો અહીંયા પૂરો કરી. મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી નાખજો. નેક્સ્ટ વિડીયોમાં મળશું વળી પાછા નવા એવા. Bye bye.